નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ 10માં આપનું હાર્દિક સ્વાગત છે. Amreli માં થયેલ વૃદ્ધાની હત્યાનો ભેદ ઉકેલાયો. શેરડી કાપવાના ધારિયાથી સાસુનું ગળું કાપી હત્યા કરનારા જમાઈને અમરેલી પોલીસે દબોચી પાડ્યો.
મારા ધ્યાનમાં અત્યાર સુધીમાં એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ ધ્યાને આવેલ નથી.
સ્પોટ ઉપરથી ને કોઈ એવિડન્સ કોઈ સાહેબ, કોઈ પુરાવો સ્પોટ ઉપર?
હા, સ્પોટ ઉપરથી અમને એમના ફૂટમાર્ક્સ મળ્યા છે અને પ્રાથમિક તપાસમાં આ જે ફૂટપ્રિન્ટ છે આ સેમ આરોપીના હોવાનું ફલિત થાય છે.
સાહેબ, ડોકું કાપી નાખવાની કોશિશ કરી હતી એવું?
હા, જે ધાર્યું છે એના ઈરાદો એ જ હતું કે આ વ્યક્તિ જીવિત નહીં રહેવો જોઈએ કોઈ પણ સંજોગોમાં, અને જે રીતે માર્યા છે, પાછળથી પહેલાં ઘા કર્યા, પછી આગળથી ઘા કર્યા છે, 3થી 4 ઘા કર્યા છે અને જે હેડ હતું એ લગભગ 90% અલગ પડી ગયું હતું.
ધંધો શું કરે છે આરોપી?
એના નોર્મલ ધંધા છે, ખેતીવાડી છે અને ખેતીમાં જ આ જે શેરડી કાપવાના ધાર્યું હોય છે એ જ હથિયાર એને આ ગુનામાં યુઝ કર્યો છે.
સાહેબ, એમને રેકી કરી હતી એમને?
નહીં, એ તો ઘરમાં કેમ કે જમાઈ છે, ઘરમાં અવર જવર એની સતત ચાલુ હોય છે. તે દિવસે પણ એ અમને ખબર હતી કે જે એન્ટ્રી છે આ ફોર્સફુલ નથી, આ ઇઝી એન્ટ્રી છે, તો કોઈ જાણીતા માણસ જે છે એ જ માણસે ઘરમાં પ્રવેશ કર્યો છે. પછી એની ઘરની તપાસ કરતાં ત્યાંથી એમના ખૂન ભરેલું જેકેટ જે છે એ મળી ગયો છે, એના કેપ, સ્કાર્ફ એ બધા મળી ગયા છે અને જે ધાર્યું જે યુઝ કર્યા છે એ પણ પોલીસને મળી ગયો છે.
સર, મર્ડર કર્યા પછી આ બિલકુલ નોર્મલ બિહેવિયર કરતો હતો?
નોર્મલ ત્યાંથી એ નીકળ્યો છે, બહુ આરામથી નીકળ્યા અને પછી રસ્તામાં કુકાવાવ બાજુમાં એક ગોશાળા હતી, ત્યાં જે ધાર્યું હતું એ પણ એને સાફ કર્યું છે, ધોયું છે અને પછી આરામથી પોતાના ઘરે ગયા છે. અને પછી આ લોકો સાથે સંપર્કમાં પણ હતા, પોતાની પત્ની સાથે પણ નોર્મલ વાત કરતો હતો અને તે દિવસે બેસણામાં પણ બેસવા માટે as if nothing has happen.
સ્મશાન યાત્રામાં આવ્યો?
એ વસ્તુ મારા ધ્યાન ઉપર નથી, પણ એ ઇન્વોલ્વ રહ્યા છે દરેક બાબતમાં.
સર, આની સાથે કોઈ સપોર્ટમાં છે કે એકલો જ?
એકલો જ માણસ છે. એ માણસે કોઈને નથી બતાવ્યું, પોતાના વાઈફ સાથે કોઈ ચર્ચા નથી, બીજા કોઈ વ્યક્તિ સાથે બિલકુલ ચર્ચા નથી કરી. પોતે જ આ ડિસાઇડ કર્યું છે કે આ મધર ઇન લોને મારીને અને જે વાઈફ જે છે એ મારી પાસે જ રહે, એવી વ્યવસ્થા એના દિમાગમાં અને એના મસ્તિષ્કમાં એવું ચાલતું હતું કે એ જ રીતે એ મારા વાઈફ મારી સાથે રહી શકે છે.
વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરો.